આજે નવા વિડીયોમાં સાણંદ GIDCમાં આવ્યા છીએ. જીઆઈડીસી સબ મોટી બધી સારોડી સારોડી સારોડી. અમે આવ્યા છીએ એક મોટા બ્લોકની GIDCમાં કન્વેયર બેલ્ટ ઉતારો. જો, બહુ મોટી વિશાળ છે. અરે ભાગ, અરે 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 અરે.
હા, અભી હાલ આવ્યો. ખાલી આ જમણવાર પતે ને એટલી જ વાર હે. ખાતા ખાતા મારે ઊભો થવાની ટેવ નહીં. હું
અરે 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 અરે. જીઆઈડીસીમાં આ જગ્યા આવ્યા હતા. એપોલોમાંથી કન્વેયર બેલ્ટનું મશીનરી લઈને. નેનો પ્લાન્ટ તરીકે આ જીઆઈડીસી વખણાય. કબૂતર શું દેવાનું તૈયાર સિમેન્ટની પ્લેરી છે તૈયાર, પણ આ તો આડી છે. આવડા મોટા નળ કોમમાં આવી. હા, એ આવડા મોટા મશીનો કોમમાં આવશે. જીઆઈડીસીનું કામકાજ ચાલુ છે. અમુક જગ્યાએ જે પ્લોટ પડ્યા છે એ તો પડે, બીજું બધું બનવાનું ચાલુ છે.
બેહી ગયો પણ હા, અભી આવો, અભી હાલ આવ્યો.
તમારે કુત્તો હંગત નંગત આવે.
તું તારે તમે તારે આવી હાલ એક થોડી ટક્કર ઝીલ. હા, તો તારે
આ તો બહુ વજન વાળું છે મારે બધું.
બધો વર્ક ચાલુ થાય.
હમ હમ હમ. તો જો બધા બેડા એક દાડામાં ઘર બની જાય. આ તો પોચમ પોચમ કરી સારું છે.
કંપનીની શરૂઆત.
હતી પેડા બેડા લાવો યાર. હા, પેડા તો લાવવા પડે ને. અમને પેડા આલવા પડે, એક જોડે કપડા આલવા પડે. હા, તો ગાઈસ, આ છે આપણું મશીનરી કન્વેયર બેલ્ટ.
અલગ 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 સાઈઝના બ્લોક છે, ચેણા મોટા ઈંટો ટાઈપના સાઈઝ. કૃષ્ણ.
અરે કાકા, હું આ તોડી.